સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કલાલી પાસે આવેલા ચાણક્ય વુડાના મકાનમાં ખૂની ખેલ ખેલાયો હતો. બાવીસ વર્ષીય યુવકને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાના કલાલી પાસે આવેલા ચાણક્ય વુડાના મકાનમાં લગ્ન પ્રસંગમાં ડીજે વાગતું હતું અને લગ્નમાં લોકો ગાળો બોલતા હતા. તે સમયે કોઈ પોલીસને સો નંબર પર ફોન કરી ડીજે બંધ કરાવવા જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસ આવીને ડીજે બંધ કરાવી જતી રહી હતી. ત્યારે પવન ઠાકોર અને તેના બહેન ત્યાં એના ઘર પાસે બેઠા હતા. એટલામાં વરરાજા પ્રકાશ ચૌહાણ અને તેની માતાએ પવન પાસે આવીને તે પોલીસે બોલાવી ડીજે કેમ બંધ કરાવ્યું કહી મારી બોલાચાલી કરી માર માર્યો હતો. ત્યારબાદ પવનને છોડવા માટે તેની બહેન પણ વચ્ચે પડી હતી. મામલો વધારે બગડતા વરરાજા પ્રકાશ ચૌહાણ તેમજ તેમના ભાઈ અજય ચૌહાણ તેમજ તેઓના બે અન્ય મિત્રો આવી જતા પવનને ઢોર માર માર્યો હતો. તે સમય દરમિયાન વરરાજા પ્રકાશે ચપ્પુ વડે પવનના પેટ પરના ભાગે તેમજ માથાના ભાગે ઉપરા છાપરી ઘા ઝીકી લોહી લુહાણ કરી ફરાર થઈ ગયા હતા.
અમારા છોકરા તો અમારા છોકરા નહીં આવીને મારી જવાનો શું કાયદો? એનું કઈ બગાડવા જ જતા કે એના મોડવે જ જતા?
એનું ઘર કઈ છે ને અમારું ઘર એ છે.
આ એનું ઘર છે, આ ફ્લેટ એનો છે.
ડીજે બંધ.
અને સીધે મારી છોકરો સીધે મારે ગરમી તો ઉતરીને એની ગાડી પર તો બેહે નહીં, એની ગાડીઓ છે તઈ.
કોનો?
તમારો છોકરો અહીં બેઠો તો તઈથી આવીને મારવાની શું જરૂર એને એ જઈને?
તમારો શું થાય છોકરો?
હે, દાદી થવું એની હું.
તમારો શું થાય છોકરો?
મારા છોકરા છોકરો એનો મારા છોકરા એને છોકરાને બાપ નહીં મારે. અને મારા આટલી હવે વિધવા જવાન છે, આટલો એક જ છોકરો છે,
જે છોકરાને માર્યો જે છોકરાને માર્યો એનું નામ શું છે?
પવન છે એનું નામ.
પવન સિવાય બીજા કોઈ છોકરાને મારવામાં આવ્યા છે?
બીજા છોકરાનું વાગ્યું છે, પણ અમે હજુ અંધારામાં જોયું જ નતું. બધાને ફટાફટ એને દવાખાને જ કોઈ લઈ ગયો, બધા બાવરા બની જઈને અહીં આગળ બે હોશ થઈ જાય. મારી છોકરી લોહી લવાન હતું દદરતી છે તઈ દવાખાને, મારી વહુ દવાખાને દદરતી છે.
પવનની બહેન બૂમો પાડે એ પહેલા જ પવન બેભાન અવસ્થામાં નીચે પડી ગયો હતો. ત્યારબાદ આજુબાજુ લોકો આવી એમ્બ્યુલન્સને જાણ કરતા પવનને સયાજી હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ મોત નીપજ્યું હતું.
જે વ્યક્તિ મર્યો છે મારો ભાણો થાય, અમારો દૂરનો ભાણો થાય અને આ નજીકનો ભાણો થાય. અમારા ભાણાને પેલા જે મેરેજ હતા એ જે બે ભાઈ અને બીજા ચાર પાંચ છોકરાઓ થઈને એને ચપ્પા અને કટારથી, એની જે લગ્ન હતું, મેરેજ હતું, એની કટારથી એ લોકોએ ઘા માર્યા છે. એને દોડાઈને ત્યાંથી દોડાઈને અહીંયા લગી મારતા મારતા લાવીને અહીંયા આગળ ઘા માર્યા છે એને.
કયા કારણોસર ઘા મારવામાં આવ્યા છે?
એને કંઈ આવતા જતા અનબનાવ બન્યો હશે, કંઈ ડીજે વાગતું હશે, કંઈક કારણથી કંઈ બહુ થોડું એમના મેરેજમાં, તો એ ભાઈને એ બોલાબોલી થઈ, એમાં જ મારા ભાઈને મારી માર્યા એ લોકોએ. ના ના
મારનાર મારનાર વરરાજા હતો?
વરરાજા, એનો નાનો ભાઈ, પછી એના કોઈ કઝિન બે છોકરાઓને એના ભાઈબંધો.
તમે જેને ઓળખો છો એ બધાને, જે કોઈ છે એના કોઈકના નામ બામ ખબર છે?
હા, એનું નામ પેલા એના કઝિન તો માનેજાના બે કઝિન છોકરા હતા માનેજાના, પણ નામ નથી ઓળખતો, પણ કઝિન અહીંયા હતા અજયભાઈ, અજય અને પ્રકાશ, બે છોકરા, બે ભાઈ.
કયા હથિયારથી મારવામાં આવે?
એક એ ચપ્પુ હતું અને કટાર હતી, બેવ કટારથી એ લોકોએ ચપ્પુ
કેટલા વાગ્યાનો બનાવ હતો?
ના અગિયાર અગિયારનો આસપાસ, સાડા અગિયારનો આસપાસનો સમય હતો, સાડા અગિયાર.
કહેવામાં આવે છે એ ટાઈમ પર ડીજે વાગતું હતું અને પોલીસને પણ બોલાવવામાં આવતું.
હા હા, એ ટાઈમે ડીજે વાગતું હતું કંઈ, અને કંઈ બન બનાવ થયો એમાં એને માર મારી લીધો આ લોકોએ.
કેટલા જણને મારવામાં આવ્યા છે?
આ અત્યારે તો મને મારી પર ફોન આવ્યો હતો કે તારા ભોણાને મારે છે, એટલે અમે આવ્યા ત્યારે એ એકલો પથારી વશ પડ્યો હતો. અમે એકસો આઠમાં એને મૂક્યો.
અહીંયા કહેવામાં આવ્યું છે કે અગાઉ પણ એની કંઈ દુશ્મની હતી, શું હતું?
એને કંઈ ખબર નહીં, પણ હતી ખરી વાતચીત ચાલતી હતી કંઈ મગજમારી, પણ એને આ લોકો મારવાને જ ઈરાદામાં હતા. અને એ અઠવાડિયું જેવું જ કંઈ હશું.
કેટલા સમયથી આ હતું? આના પહેલાં પણ કંઈ અરજી આપી છે તો એનો કોઈ નિકાલ આવ્યો હતો?
એ ભાઈએ અરજી આલેલી જ છે એની, એનો કોઈ નિકાલ નહીં આવ્યો.
કેટલા દિવસથી અરજી આપેલી?
અઠવાડિયું પંદર દાડા થયા છે અઠવાડિયું.
અટલાદરા પોલીસને સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
હે?
એ લોકો અહીંયા બેઠા હતા તો એ લોકો આયા અને કઈ ગાર બોલ્યા, તો આ લોકો એવું કીધું કે ગાર કમ બોલ્યા? તા કે અમે તમને મારીશું. તા કે મને મારતા ના. તો અમે એને પ્રેમથી લઈ જતા હતા, પણ પેલા લોકો આયા તલવાર લઈને અને એને ચપ્પુ કે તલવાર માર્યું તો લોહી લહન થઈ ગયો ને એ ઊંઘી ગયો.
કેટલા જણને માર્યું?
હવે બધા બહુ હતા, પીઠીવાળા હતા બધા, અને એમાં વરરાજો હતો ને વરરાજાનો ભય હતો, અને છોકરી તો થઈ હતી પણ વરરાજો ને વરરાજાના ભયે એને માર્યું ચપ્પુ.
ચાર પાંચ જણ અને એ નહીં હોય.
નામ બોલો, નામ.
નામ તો મને નહીં ખબર.
નામ ખબર છે?
જો રાહુલ
રાહુલ નામ એનું.
તમે જે છોકરી કહો છો એ છોકરી કોણ હતી?
નહીં, છોકરી એવું નહીં, જે આ જાન
પ્રકાશ અને
પ્રકાશ કે હું છે નામ?
છે ને એનું નામ શું છે, નામ મને ખબર નહીં, પકો નામ છે
પ્રકાશ, પ્રકાશ.
પ્રકાશ અને અજય,
એનું, પકો.
અજય, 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 અજય નામ.
અજય એ બે છોકરા.
હા, એના ભયે ચપ્પુ માર્યું એને.
તો અગાઉ પણ એની કઈ દુશ્મની હતી એવું કહેવામાં આવે છે?
એવું કઈ દુશ્મની તો મને નહીં ખબર.
તો અત્યારે કઈ રીતે ઝઘડો થયો?
એ અજય નો ભાઈ.
એ લોકો ડાયરેક્ટ કઈ રીતે આવ્યા?
હવે એ અહીં બેઠા હતા, એમનું ઘર છે તો બેહે,
ના, તો એ લોકો કઈ રીતે આવ્યા અહીંયા?
આનું ઘર અહીં જ છે.
તો એ લોકો કઈ ગાર બોલ્યા હશે.
સામેવાળા ગાળ બોલ્યા કે તો એ લોકો પછી અહીંયા આવ્યા.
હા, સામેવાળા કઈ ગાર બોલે. હા,
કેટલા જણ હતા મારવામાં?
વીસ આખું બધા
બધું બહુ હતું આખું ટોળું. અને બૈરોએ તો અમારા ઘરનાને માર્યા હોય, લાફા અને પથરા પથરા માર્યા એમના તઈના બૈરોએ બધાએ.
તમારી શું શું માંગ છે?
આ પથરા હોય પડ્યા, જુઓ ને હું રહ્યા.
અમને ન્યાય મળવો જોઈએ, એ બેને જવું જોઈએ જેલ, સજાએ કેદ થાય એ લોકોને ઉંમર કેદની, મારીને નાખવાનો છે એમનો.
આપનો પરિચય?
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.